એક સમયની વાત છે. અયોધ્યા નગરીમાં કીર્તિધર નામના રાજા રાજ્ય કરતા હતા. તેમને સહદેવી નામી ખૂબ સુંદર પત્ની હતી. ભર યુવાનીમાં હોવાને કારણે રાજા કીર્તિધર પણ ખૂબ વિષય ભોગ ભોગવતા હતા. પરંતુ એક કાળે તેમને દીક્ષા લેવાનો ભાવ થયો. પરંતુ મંત્રીઓએ તેમને સમજાવ્યા, જ્યાં સુધી તમારે ઘેર પુત્ર જન્મ નથી થયો ત્યાં સુધી તમારે દીક્ષા લેવી યોગ્ય નથી. તમે જો પુત્ર વગર, પુત્રના જન્મ થયા વગર દીક્ષા લેશો તો પૃથ્વી અનાથ થઈ જશે. માટે પુત્ર જન્મ થાય ત્યાં સુધી તમે રાહ જુઓ. મંત્રીઓના આ પ્રકારે કહેવાને કારણે રાજા કીર્તિધર દીક્ષા ન લેતા ગૃહસ્થવાસમાં રહ્યા. કેટલોક કાળ વીત્યા પછી તેમને સુકોશલ નામનો પુત્ર થયો. તેમનો જન્મ થતાં જ રાણી સહદેવી મનમાં વિચાર કરે છે કે જો રાજા કીર્તિધર પુત્રને જન્મ જાણશે તો દીક્ષા લેશે. આમ વિચારીને તેને સહદેવી છુપાવી દે છે. બાળકને છુપાવી રાખવા છતાં પણ કીર્તિધરને બાળક થયાની જાણ મળી ગઈ. તે બાળકને રાજ્ય ગાદી ઉપર બેસાડીને વિજયસાન નામના મુનિની પાસે દીક્ષા લેવા ચાલ્યા ગયા. તીવ્ર તપશ્ચર્યા કરતા અને અનેક પરિસહોને સહન કરતા કરતા તે રાજા ગુરુની આજ્ઞાથી એક વખત વિહાર કરતા કરતા અયોધ્યા નગરીમાં આવ્યા. તેઓ એક મહિનાના ઉપવાસના ઉપવાસી હોવાથી પારણાને માટે ભિક્ષા લેવા માટે થઈને મધ્યાહ્ન કાળે શહેરમાં ભ્રમણ કરી રહ્યા હતા. રાણી પોતાના એ મુનિ સંસારી પતિ ગામમાં આવેલ છે તે જાણ થતાં જ વિચાર કરે છે, હવે આ આવ્યા છે અને તેને કારણે સુકોશલ તેને મળશે તો સુકોશલ પણ દીક્ષા લઈ લેશે, એટલે પોતે પતિ વગરની તો છે જ અને પુત્ર વગરની પણ થઈ જશે. એટલે આ કીર્તિધર મુનિને રાજ્યની કુશળતા માટે નગરીમાંથી બહાર કાઢી મૂકવા જોઈએ. આવો વિચાર કરીને રાણીએ પોતાના માણસો દ્વારા કીર્તિધર મુનિને નગરથી બહાર કાઢાવી મૂક્યા.
સુકોશલની ધાવ માતાએ આ વાત જાણી એટલે તે અત્યંત રડવા લાગી. રાજા સુકોશલે તેને રડવાનું કારણ પૂછ્યું ત્યારે તેને ધાવ માતાએ કહ્યું, તમારા પિતા જેમણે તમને રાજ્ય ઉપર બેસાડીને દીક્ષા લીધી છે તેઓ ગોચરી માટે ગામમાં આવેલા. તમારી માતાએ તેમને જો એ મુનિ તમને મળશે તો તમે પણ દીક્ષા લેશો એમ જાણીને ગામની બહાર કઢાવી મૂક્યા છે. આથી હું રોદન કરું છું. હું આ દુઃખ સહન કરી શકતી નથી. આ વાત જાણીને સુકોશલના મનમાં વૈરાગ્ય ભાવ જાગૃત થયો. તે પિતાની પાસે આવ્યા અને ચારિત્ર વ્રતની માગણી કરી. તે વખતે તેની પત્ની ચિત્રમાળા એ પણ ગર્ભણી ગર્ભવતી હતી. તે મંત્રીઓ સાથે આવી અને સુકોશલને દીક્ષા ન લેવા માટે સમજાવવા લાગી. પણ સુકોશલે તેને કહ્યું, તારા ગર્ભમાં જે પુત્ર છે તેનો મેં રાજ્ય ઉપર અભિષેક કરેલો છે. આમ ખૂબ સરસ રીતે સમજાવીને સુકોશલે પિતાની પાસે દીક્ષા લીધી અને આકરી તપશ્ચર્યા કરવા લાગ્યા. મમતા રહિત અને કસાઈ રહિત એવા એ પિતા અને પુત્ર મહામુનિ થઈને આખી પૃથ્વી ઉપર વિચરણ કરતા હતા. પુત્ર અને પતિના વિયોગને કારણે સહદેવીને ખૂબ દુઃખ થયું. તેને કારણે તે આર્ત ધ્યાનમાં મૃત્યુ પામીને કોઈ જંગલની અંદર વાઘણ થઈ. કીર્તિધર અને સુકોશલ મુનિ ચાતુર્માસે માટે વિચરણ કરતા કરતા એક વખત આ જંગલની અંદરથી નીકળ્યા. બંને મુનિ પારણા માટે શહેર તરફ જતા હતા. ત્યાં માર્ગમાં પેલી સહદેવી વાઘણ તેણે તેમને જોયા. વાઘણ નજીક આવીને જોયું તો તેને પૂર્વ ભવ યાદ આવ્યો. અત્યંત કસાઈને કારણે તે પેલા સાધુ તેની ઉપર તરાપ મારે છે. ત્યારે સાધુ બંને તરત જ કાયત્સક ધ્યાનની અંદર સ્થિર થાય છે. તે વાઘણે સૌથી પહેલાં તો આગળ પુત્ર સુકોશલ મુનિ હોવાથી એની ઉપર પ્રહાર કર્યો. તેમને પૃથ્વી ઉપર પાડી મારી નાખ્યા અને તેમના શરીરને ફાડી નાખ્યું. તે વખતે પણ સુકોશલ મુનિ મનની અંદર અત્યંત શુભ ધ્યાન ધ્યાતા આ ઉપસર્ગ પરિસહ એ જ મને સંસારની અંદર ભમાવે છે, આવા પ્રકારનું ચિંતન કરતા કરતા જરા પણ ગ્લાની ન પામતા શુક્લ ધ્યાનમાં પહોંચીને તરત જ કેવળ જ્ઞાન પ્રાપ્ત થાય છે અને મોક્ષમાં જાય છે. એવી જ રીતે સહદેવી વાઘણ કીર્તિધન મુનિને પણ આવી જ રીતે મારે છે. તે પણ અનુક્રમે કેવળ જ્ઞાન પામી અને મોક્ષ પદને પ્રાપ્ત કરે છે.